દોસ્તો, હું છું એલડી મકવાણા. BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આ છે સભાડિયાની પ્રાથમિક શાળા અને આ પ્રાથમિક શાળામાં કોઈ પણ જાતની જે ખરેખર અહીંથી બાળકો શિક્ષણ લઈને જાય છે અને સારા સંસ્કાર લઈને જાય છે એવી આ સ્કૂલ તમે જુઓ તો ખરેખર બાળકોની દશા તમે જુઓ, અહીંથી આ શું શીખીને જવાના છે. અને બોટાદ જિલ્લામાં ગઢડા તાલુકાનું આ ચભાડિયા ગામ છે અને સભાડિયા ગામની આ પ્રાથમિક શાળા છે. આ સભાડિયા ગામની પ્રાથમિક શાળામાં એકસો ને સિત્તેર બાળકો ભણી રહ્યા છે અને તમે જોઈશો તો આ ઓરડામાં ઘેટા બકરાની જેમ બાળકો બેઠા છે. જ્યારે વરસાદ આવે ત્યારે કેવી પરિસ્થિતિ થાય એ પણ અહીંયા જોવા જેવી હોય છે. અને અહીંયા તમે આવો તો જોઈ શકો છો, આ બાળકો ખુલ્લામાં બેઠા છે, એમને ખબર નથી કે ભણવા માટે સારી સારી સ્કૂલો હોય છે, સારા સારા રૂમો હોય છે, સારી સારી બેન્ચો હોય છે. આ એક નિર્દોષ બાળકો સભાડિયા ગામના, ખરેખર હું સભાડિયા ગામના લોકોને કહેવા માગું છું કે તમે ખરેખર આ કેવી રીતે ચલાવો છો અને કેવી રીતે ચાલવા દો છો એ સમજાતું નથી.
જ્યારે તમારા બાળકો આ સ્કૂલમાં આવે અને આ રીતે અભ્યાસ કરતા હોય એ તમે જુઓ છો, ત્યારે ખરેખર તમને ખ્યાલ આવવો જોઈએ કે આ સરકારના અધિકારીઓ ખરેખર શું કરી રહ્યા છે. આના જે ઉપરી અધિકારીઓ જે છે, શિક્ષણાધિકારી છે, નાયબ શિક્ષણાધિકારી છે, આ જે ડિપાર્ટમેન્ટ આવતો હોય, જેટલા ડિપાર્ટમેન્ટ આવતા હોય ત્યાં જઈને એને પૂછવું જોઈએ, માહિતી માગવી જોઈએ કે આ સ્કૂલમાં કેટલી વખત રૂમો રિનોવેશન થયા, કેટલી વખત ગ્રાન્ટ આવી રિનોવેશનની, ગ્રાન્ટ ક્યાં વપરાણી. તો તમારા આ જે બાળકો છે એને આ ખુલ્લામાં ન બેસવું પડે, કારણ કે સરકાર ઉપરથી ગ્રાન્ટ તો આપતી જ હોય, પણ ભ્રષ્ટ અધિકારીઓ જે હોય એ ભ્રષ્ટ અધિકારીઓ ખરેખર ગજવામાં નાખી દેતા હોય છે, એ સ્કૂલમાં વાપરતા નથી. તમે જોઈ શકો છો, આ દેશનું ભવિષ્ય છે. આમાંથી કોઈ ધારાસભ્ય થશે, કોઈ કલેક્ટર થશે, કોઈ એસપી થશે. એમની દશા તમે જુઓ, કોઈ મુખ્યમંત્રી થાય, કોઈ વડાપ્રધાન થાય, એની પરિસ્થિતિ જુઓ તમે. અને આ ઘેટા બકરાની જેમ ખરેખર એક સભાડિયા ગામના લોકો જે સહન કરે છે તે આ લોકશાહી માટે ખતરનાક છે. આ ભ્રષ્ટ અધિકારીઓનું જે ભ્રષ્ટાચાર તમે ખરેખર ચાલવા દો છો, એ હું તો એમ કહું છું કે ચપાડિયા ગામ છે તે અબૂધ અને ખરેખર જાણે કંઈ કશી જ કોઈ જાતની ખબર ના પડતી હોય એવું ગામ હોય એવું મને લાગી રહ્યું છે. કારણ કે કોક તો માયનાલાલ જાગો, આ નિર્દોષ બાળકો આ તમે જુઓ, એ જોઈ રહ્યા એ કેવું લાગે છે કે ખરેખર તમે અમારી ઉપર કંઈક દયા કરો અને અમને બેસવાની વ્યવસ્થા કરી દો, એવું આ બાળકના મોઢા ઉપરથી અને એ જોઈ રહ્યું છે એની ઉપરથી લાગી રહ્યું છે કે ખરેખર આ અધિકારીઓને પણ શરમ લાગવી જોઈએ કે ચભાડિયા ગામના જે નિર્દોષ ભૂલકાઓ છે એની મનોદશા જે કરે છે એ અધિકારીઓ જ કરે છે. કારણ કે આ ઓરડા જે છે એનું રિનોવેશનના પૈસા આવતા હશે, આની માહિતી માગો. અને ખરેખર હું તો માગવાનો જ છું કે સભાડિયા ગામમાં જે પ્રાથમિક શાળા છે એ રિનોવેશન કેટલી વખત કરી, એની ગ્રાન્ટ ક્યાં ગઈ, આ માહિતી હું માગવાનો છું. અને આ મને જાણવા મળ્યું છે કે આમાં જે અધિકારીઓ છે તેમાં તમામ લોકો એક જ જ્ઞાતિના છે, અધિકારીઓ પણ એક જ જ્ઞાતિના છે અને પદાધિકારીઓ પણ એક જ જ્ઞાતિના છે. એટલે તમામ આ મંડળી રચીને તમામ બોટાદ જિલ્લાની સ્કૂલોનો વહીવટ કરી નાખે છે. હવે મારે એ કહેવાનું છે કે આ બહેનો પણ વિચારતી હશે કે અમારા માટે બેન્ચો અને રૂમ ક્યારે તૈયાર થશે. તો ખરેખર ચભાડિયા ગામના લોકો, તમે મારી પાસે આવો, હું તમારી સાથે આવીશ કે આ જે બહેનો છે એના માટે નવી સ્કૂલો બને, આપણા નાના નાના ભૂલકાઓ છે એના માટે નવી સ્કૂલ બને. તો અને આ જે અધિકારીઓ પદાધિકારીઓ છે એના આપણે કાન પકડીએ, કારણ કે એ તો ભ્રષ્ટાચારી જ છે. અને હું તો એમ માનું છું કે આ જો સત પડવાની તૈયારીમાં હોય એવું લાગી રહ્યું છે. હું તો એવું માનું છું કે આ જે ભ્રષ્ટ અધિકારીઓ છે અને ભ્રષ્ટ પદાધિકારીઓ જે છે એમના બાળકો, એમના પિતાજી કેવા રૂપિયા ઘરે લાવે છે, ક્યાંથી ભ્રષ્ટાચાર કરીને લાવે છે, એ એમને વિચારવું જોઈએ, એ એમને પૂછવું જોઈએ કે પપ્પા, તમે આજે નાના નાના ભૂલકાઓ જે છે એના એની છત ઉપરના પૈસા તમે ઘરે લાવો છો અને એની છત ઉપર રહેવા નથી દેતા, આવા પૈસા મારે ઘરમાં નથી જોતા. એવા આ ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ પદાધિકારીઓ જે છે એમના બાળકો એ કહેવું જોઈએ. Botad Dastak News, L D Makwana, Botad.